ભાવનગર ઇલેક્ટ્રિક મર્ચન્ટ એસોસિએશનના વર્કિંગ પ્રમુખ તરીકે આજે યોજેલ રક્તદાન શિબિર, જે સ્વર્ગીય શ્રી કેતનભાઈ મહેતા અમારા પ્રમુખશ્રીના સ્મરણાંજલિ રૂપે યોજેલ છે, તેમાં સર્વ સહયોગી સંસ્થાઓ જેમ સૌરાષ્ટ્ર ચેમ્બર કોમર્સ, ભાવનગર મજદૂર સંઘ, લાઇટ માઇક એસોસિએશન, વાયરમેન એસોસિએશન તથા હાર્ડવેર એસોસિએશન જે મદદરૂપ થાય છે તે સર્વેનો ખૂબ ખૂબ આભાર. અને જે ભાવનગરની સેવાભાવી પ્રજા છે કે જે રક્તદાનમાં સ્વયંભૂ અમને સાથ સહકાર આપી રહી છે તેમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું અને વર્ષો વર્ષ આવા પ્રોગ્રામ કરવાની અમને શક્તિ આપે અને મદદરૂપ થાય એવો સૌને અનુરોધ કરું છું. જય હિન્દ, જય ભારત.
ખબર નથી હોતી કે કોનું આ રક્ત છે, ક્યાંથી આવ્યું છે. ગુપ્ત દાન, એટલા માટે રક્તદાન મહાદાન છે. બીજી એક વાત કે રક્તદાન આપણને એક વાત એ પણ બતાવે છે, સહયોગ અને સંપની વાત. કારણ કે રક્તની એક એક બૂંદ છે, કહેવાય છે કે ત્રાકકણ, શ્વેતકણ અને રક્તકણ એ ત્રણેયનું મિલન છે, સંયોજન. આજે જીવનની અંદર પણ એક બીજી આત્માઓનો જ્યાં સહયોગ છે ત્યાં ઉદ્ધાર છે. ત્રીજી વાત, રક્ત જે છે એ રક્તદાન આપણને એકતાનો ભાવ બતાવે છે. આજે ઇન્સાન કોઈ પણ ધર્મનો કે જાતિનો હોય, પણ રક્ત તો એક સમાન છે, એક રંગનું છે. એ બતાવે છે કે આપણે સર્વ એક પિતાના સંતાન છીએ. આજે કહેવાય છે શરીર રૂપી ફેક્ટરી, જેની અંદર રક્તનું સંચાર થાય છે, પણ એ સંચાર પણ ક્યારે થાય છે? જ્યારે આત્મારૂપી શક્તિ છે. તો આપણે સૌ એક પિતાના સંતાન આત્માઓ છીએ અને આપણા સર્વના પિતા એક છે, સ્વયં સર્વશક્તિમાન પરમ પિતા પરમાત્મા. જેમ કહેવાય છે કે શરીરના પિતા શરીરધારી હોય છે, એક પશુના પિતા પશુ સમાન, આ બધું મેચ થાય છે. તો આ શરીરને ચલાવનાર આપણે એક અતિ સૂક્ષ્મ જ્યોતિર્મય બિંદુ સમાન આત્મા છીએ. આપણા પિતા પણ અતિ સૂક્ષ્મ છે, બિંદુ સમાન છે, જ્યોતિ છે. અને સાથે સાથે આપણને રક્તદાન બતાવે છે, રાજયોગ તરફ ઈશારો કરે છે. કારણ કે રક્તનો રંગ લાલ છે. આપણે સર્વ આત્માઓ પણ જ્યાંથી આવ્યા છીએ એ પરમધામનો રંગ પણ લાલ છે.
એ યાદ અપાવે છે આપણને કે પિતા પરમાત્માને યાદ કરીએ. પરમધામ કે જે આપણા સર્વનું ઘર છે, એક સ્વીટ હોમ છે, જ્યાંથી આવ્યા છીએ અંતમાં ત્યાં જવાનું છે. ફક્ત આપણું જ નહીં, આપણા પિતાનું પણ ઘર છે. તો આપણા મન અને બુદ્ધિને એ પરમાત્મા તરફ લઈ જાય એવો રંગ આ રક્તનો છે.
અત્યારે ખૂબ આનંદમાં હશે, ખૂબ ખુશ હશે એવું હું ચોક્કસપણે માનું છું. જે રીતે હું અહીંયા આવ્યો ને મને વાત કરી કે શરૂઆતની કલાકમાં લગભગ સો લોકોએ બ્લડ ડોનેશન કરી દીધેલું હતું, એ જોતાં જ એમ લાગે છે કે ઇલેક્ટ્રિક મર્ચન્ટ એસોસિએશને જે પ્રયત્નો કર્યા છે એ ખૂબ જ સફળ છે. લોકો ખૂબ લાગણીથી અને ભાવથી અને એક સારા ઉદ્દેશથી, જેમ દીદીએ વાત કરી કે આ એક આત્માનું બીજા આત્માને થતું ડોનેશન છે. આપણને ખબર નથી કે આ તમારું બ્લડ કોને જવાનું છે, પણ એ એક આત્માનું બીજા આત્મા માટેનું એક ગુપ્ત દાન છે. આ ઉપરાંત આ ફંક્શનમાં bone density test, oral test અને ઇસીજી ટેસ્ટ, આ બધી ફેસિલિટી પણ રાખવામાં આવી છે. અત્યારે ઉંમરલાયક લોકોને પડી જવાને કારણે હાડકાઓ નબળા પડી ગયા હોય છે, એની ખબર પણ નથી હોતી. તો આ બોન ડેન્સિટી ટેસ્ટ ને આ બધું જે ટેસ્ટ અહીંયા થઈ રહ્યા છે, ફ્રી કોસ્ટમાં થઈ રહ્યા છે, એનો પણ સૌ લોકો લાભ લે. આ કેમ્પ આ આ રીતે ભવિષ્યમાં પણ આ રીતે ખૂબ ઉત્તરોત્તર આગળ વધે અને સારી પ્રવૃત્તિ થાય એવી ઈશ્વરને પ્રાર્થના સાથે વાત કરું છું. આભાર.